તાપી જિલ્લામાં નશાના કાળા કારોબાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા નશાના કારોબાર મુદ્દે આપવામાં આવેલા નિવેદન બાદ આ મામલો હવે રાજકીય રંગ લેતો જણાઈ રહ્યો છે. આજે આ મુદ્દે તાપી જિલ્લા કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ દ્વારા વ્યારામાં રેલી કાઢી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરાયું હતું.
તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કોંગ્રેસ પક્ષ દ્વારા તાપી જિલ્લાઓમાં નશાના કારા કારોબાર વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગત દિવસોમાં કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા સરકાર અને પોલીસ વિરુદ્ધ નશાના કારા કારોબાર મુદ્દે આપવામાં આવેલ નિવેદન હવે રાજકીય મુદ્દો બની ચૂક્યો હોય તેવું લાગી રહ્યું છે. આજે આ મુદ્દે તાપી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, મહિલા કોંગ્રેસ તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ દ્વારા વ્યારામાં રેલી કાઢી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
વિભવ ગામિત, તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. ગુજરાતમાં જે નશાનો કાળો કારોબાર ફૂલો ફાલો છે, આજે જ્યાં જુઓ ત્યાં ડ્રગ્સ, ગાંજા, દારૂ એની હાટડીઓ ખુલી ગઈ છે અને તેનાથી પ્રજા ખૂબ ત્રસ્ત છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આ નશાના કાળા કારોબાર વિરુદ્ધ એક આંદોલન છેડ્યું છે અને એના ભાગરૂપે આજે અમે તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ, તાપી જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ વતી આજે કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જે તાપી જિલ્લાના વડા છે તેમને અમે આદેશ આપવા વિનંતી કરી છે કે જે આ નશાનો કાળો કારોબાર છે એને પોલીસ તંત્ર તાપી જિલ્લામાંથી સદંતર બંધ કરાવે. જે સ્કૂલો, કોલેજોની આજુબાજુ ડ્રગ્સ અને ગાંજાનું વેચાણ અને વેપાર થાય છે એ સંપૂર્ણપણે કડક પગલાં લઈને બંધ કરાવે, એ બાબતનું આજે અમે આવેદનપત્ર આપીને માંગણી કરી છે.
કોંગ્રેસ પક્ષે જિલ્લામાં વ્યાપક બનેલા નશાના કારા કારોબાર પર તાત્કાલિક અંકુશ લાવવા માટે પોલીસ અને વહીવટી તંત્ર પાસે સખત પગલાં લેવાની માંગ કરી છે. કોંગ્રેસ કાર્ય- કાર્યકર્તાઓએ ચેતવણી પણ આપી હતી કે જો તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. સમગ્ર મામલે જિલ્લાના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે.
Centre for Research in Agriculture.